જય માતા લક્ષ્મી. મિત્રો, આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજનો વિડિયો ખૂબ જ રસપ્રદ અને રહસ્યમય છે, કારણ કે આજે આપણે વાત કરવાના છીએ એવી બાબતો વિશે જે દશેરાના દિવસે સાવરણી ખરીદવાથી જોડાયેલી છે. શું તમે જાણો છો કે દશેરાના દિવસે સાવરણી ખરીદનારા લોકો સાથે શું થાય છે? આ એક એવું રહસ્ય છે જે તમને ચોંકાવી દેશે. કેટલાક લોકો માટે આ નિર્ણય સમૃદ્ધિ લાવે છે, જ્યારે કેટલાક માટે આ ભૂલ ઘણી મોંઘી પડી શકે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ કે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ કેવી રીતે થાય છે અને કઈ ભૂલો એવી છે જેનાથી માતા લક્ષ્મી નારાજ થઈને ઘર છોડી જાય છે. અને અંતમાં આપણે એ પણ જાણીશું કે દશેરાના દિવસે સાવરણી ખરીદવાનું શું મહત્વ છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મિત્રો, આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે, પરંતુ ઘણીવાર એવી નાની નાની ભૂલો થઈ જાય છે જેનાથી ઘરમાં નકારાત્મક ઊર્જા આવે છે અને માતા લક્ષ્મી આવવાને બદલે ઘરમાંથી દૂર ચાલી જાય છે. ચાલો જાણીએ એવી કઈ ભૂલો છે જે ઘરની સ્ત્રીઓએ ટાળવી જોઈએ, જેથી ઘરમાં ધનધાન્યની કમી ન રહે. સૌથી પહેલી ભૂલ જે ઘણી સ્ત્રીઓ કરે છે તે છે નકારાત્મક વિચારો અને બીજાની ટીકા કરવી. જે સ્ત્રીઓ હંમેશા બીજાની ચુગલી કરે છે, બીજાના ઘરની બાબતોમાં દખલગીરી કરે છે અથવા ઈર્ષ્યાભાવ રાખે છે, તેમના ઘરમાં ક્યારેય ધનનો વાસ થતો નથી. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે આવા વ્યક્તિઓ સુખ, ધન અને સમૃદ્ધિથી વંચિત રહે છે. આવા ઘરમાં હંમેશા ગરીબી, દુઃખ અને અશાંતિ રહે છે. તો મિત્રો, આ ભૂલથી બચવું ખૂબ જરૂરી છે. બીજી ભૂલ છે સાવરણી સાથે જોડાયેલી. જો ઘરની સ્ત્રીઓ સાવરણી પર પગ લગાડે છે અથવા તેને ઠોકર મારે છે, તો તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાવરણીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. આવા ઘરમાં ગરીબી અને મુશ્કેલીઓ હંમેશા રહે છે. તેથી સાવરણીનું સન્માન કરવું જોઈએ, તેને યોગ્ય જગ્યાએ રાખવી જોઈએ અને ખાસ કરીને રાત્રે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. ત્રીજી ભૂલ છે રસોડા સાથે જોડાયેલી. જો ઘરની સ્ત્રીઓ રાત્રે ગંદા વાસણો ચૂલા પર અથવા રસોડામાં રાખીને સૂઈ જાય છે, તો તે ઘરમાં સુખ સમૃદ્ધિ આવતી નથી. ગંદા વાસણો નકારાત્મક ઉર્જાને આકર્ષે છે.
અને આવું કરવાથી ઘરમાં ગરીબી અને દુઃખ વધે છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે ગંદા વાસણો શાપ આપે છે, તેથી રાત્રે વાસણો ધોઈને રસોડું સાફ રાખવું જોઈએ. ચોથી ભૂલ છે ઘરના દરવાજા સાથે જોડાયેલી. જો સ્ત્રીઓ પગથી દરવાજો ખોલે છે અથવા તેને બંધ કરે છે, તો આવા ઘરમાંથી માતા લક્ષ્મી નારાજ થઈને ચાલી જાય છે. આવી આદતથી ઘરમાં ધનની હાનિ થાય છે અને નકારાત્મક ઊર્જા પ્રવેશે છે. તેથી હંમેશા દરવાજાને હાથથી ખોલવો અને બંધ કરવો. પાંચમી ભૂલ છે ઘરની દહેરી સાથે જોડાયેલી. જો સ્ત્રીઓ દહેરી પર બેસીને ભોજન કરે છે અથવા દહેરી પર બેસીને વાતચીત કરે છે, તો આ હિન્દુ ધર્મમાં અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરની સમૃદ્ધિ નષ્ટ થાય છે અને પરિવારની આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. તેથી દહેરીને હંમેશા સાફ રાખવી અને તેનું સન્માન કરવું જોઈએ. છઠ્ઠી ભૂલ છે રાત્રે સાવરણી લગાવવી. જો ઘરની સ્ત્રીઓ સાંજ કે રાત્રે સાવરણી લગાવે છે, તો આવા ઘરમાં ગરીબી આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાંજનો સમય માતા લક્ષ્મીના આગમનનો સમય છે. આ સમયે સાવરણી લગાવવાથી માતા નારાજ થાય છે અને ઘરમાંથી ચાલી જાય છે. તેથી આ આદતને તાત્કાલિક છોડી દેવી જોઈએ. સાતમી ભૂલ છે સવારે મોડું ઉઠવું. જો ઘરની સ્ત્રીઓ સવારે મોડું ઉઠે છે અને આખો દિવસ આળસમાં રહે છે, તો આવા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો નથી. સવારે વહેલું ઉઠીને ઘરની સફાઈ કરવી, ગંગાજળનો છંટકાવ કરવો અને ઘરને સ્વચ્છ રાખવું, આ બધું માતા લક્ષ્મીને આકર્ષે છે. આઠમી ભૂલ છે વાળ સાથે જોડાયેલી. સામુદ્રિક શાસ્ત્રમાં વાળને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. જો સ્ત્રીઓના વાળ ખરે છે અથવા ગંદા રહે છે, તો તે શુભ માનવામાં આવતું નથી. ખરતા વાળ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને ઘરમાં બીમારીઓ લાવે છે. જો વાળ લાંબા, ગાઢ અને ચમકદાર હોય, તો તે સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. પરંતુ ખરતા વાળને ક્યારે ખુલ્લામાં ન ફેંકવા. તેને લપેટીને કચરાપેટીમાં નાખવા, કારણ કે ખરતા વાળનો ખોટો ઉપયોગ થઈ શકે છે. નવમી ભૂલ છે ઘરમાં ઝઘડા કરવા. જો ઘરની સ્ત્રી હંમેશા શિકાયતો કરે છે અથવા પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય છે, તો આવા ઘરમાં દેવી દેવતાઓ નારાજ થાય છે. શાંત અને સકારાત્મક વાતાવરણ રાખવું એ ઘરની સમૃદ્ધિ માટે જરૂરી છે. સ્ત્રીઓએ હંમેશા શાંત સ્વભાવ રાખવો અને નાની નાની બાબતોમાં ઝઘડાથી બચવું. દસમી ભૂલ છે ઘરની સફાઈ ન કરવી. જો ઘરમાં ગંદકી રહે છે અથવા અધૂરી સફાઈ કરવામાં આવે છે તો માતા લક્ષ્મી નારાજ થાય છે. અઠવાડિયામાં એકવાર નમક મેળવેલું પાણી નાખીને ઘરની સફાઈ કરવી જોઈએ. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. અને હવે ચાલો વાત કરીએ દશેરાના દિવસે સાવરણી ખરીદવાના મહત્વ વિશે. દશેરાનો દિવસ એક શુભ દિવસ માનવામાં આવે છે. આ દિવસે સાવરણી ખરીદવી અને ઘરમાં લાવવી એ સમૃદ્ધિનું પ્રતીક છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દશેરાના દિવસે સાવરણી ખરીદવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. પરંતુ ધ્યાન રાખવું કે સાવરણીને શુભ મુહૂર્તમાં ખરીદવી અને તેને ઘરના ઈશાન ખૂણામાં રાખવી. આ દિવસે સાવરણી ખરીદનારા લોકોના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થાય છે. પરંતુ જો આ દિવસે સાવરણીનું અપમાન થાય અથવા તેનો ખોટો ઉપયોગ થાય તો માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. તો મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી આવા રસપ્રદ વિડિયો તમને મળતા રહે.